હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે હાર્દિક વ્યાસ બ્લોગમાં ગાઈસ. તો આજે છે ગાઈસ સન્ડે, તો આજે આપણે સન્ડે બ્લોગ બનાવીએ છીએ ગાઈસ. તો આજે આપણે zomat પરથી કંઈક મંગાવીશું ગાઈસ અને તમને બતાડીશું. અને તમે જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ ગાડી रहे हैं। ये इधर खींच रहे हैं भाई। कहते हैं, चलो खाते हैं इसको। गाड़ी चला रही है हमारी। ये बहुत ये बाहुबली खींच रहा है इधर। इधर खींचते हैं हम दोनों। ये बाहुबली खींच रहा है। इधर खींच रहे हैं दोनों को। चलो गाइस, मिलते हैं दूसरे ब्लॉग में। 11નો ઓર્ડર મંગાવેલો છે zomat પર. મેં ચોકોલા મંગાવેલા છે ઓન બીટ પરથી ગાઈસ. આ જો તમે, ઓન બીટ પરથી મંગાવેલા છે. તો આ છે અમારા ઘરનું લોકેશન, આ છે અમારા ઘરનું લોકેશન ને આ છે ઓલ બીટ રેસ્ટોરન્ટ. તો ગાઈસ, તો ઓર્ડર આવે તો આપણે મળીએ. ચલો ગાઈસ, इसमें सब है।
हाँ।
તો આટલી નાની છે ને? હા. Thank you for watching. Bye guys.